નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો 24 ઓક્ટોબર અને વાર થયો છે શુક્રવાર. આગામી 3 દિવસ માટે ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિ ભારે દર્શાવવામાં આવી રહ્યા છે, કારણ કે આગામી 3 દિવસની અંદર ગુજરાત રાજ્યમાં વાવાઝોડાની અસર છે થતી જોવા મળી રહી છે અને આ વાવાઝોડાની અસર અરબ સાગરમાંથી જોવા મળશે. બંગાળની ખાડીની અંદર પણ વાવાઝોડું સક્રિય થયું છે, પરંતુ બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું છે એ વાવાઝોડાની અસર ગુજરાત રાજ્ય ઉપર નવેમ્બર મહિનાની અંદર થશે. અત્યારે અરબ સાગરની અંદર જે ભેજવાળું પ્રમાણ જોવા મળી રહ્યું હતું અને એના કારણે જે ચક્રવાત ઉત્પન્ન થયું હતું એ ચક્રવાતની અસર ગુજરાતને અત્યારે જોવા મળી રહી છે. એટલે કે ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર આજથી ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેમાં દક્ષિણ ગુજરાતના ઘણા જિલ્લાઓની અંદર વરસાદ પડી ગયો છે. દક્ષિણ ગુજરાતના 5થી 6 જિલ્લાઓની અંદર ભારે વરસાદ છે જોવા મળી રહ્યો હતો, જેમાં સુરત છે, વલસાડ છે, દમણ અને દાદરાનગર હવેલી અને વાપી, સેલવાસ આટલા વિસ્તારોની અંદર વરસાદનું પ્રમાણ જોવા મળ્યું હતું, જેમાં ધીમી ધારે તો અમુક જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર હાલ પૂરતી મિત્રો યલો એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે અને ઘણા બધા જિલ્લાઓની અંદર આ યલો એલર્ટની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. જેમાં અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ જે આગાહી કરી છે એ આગાહીના પ્રમાણે જોવા જઈએ તો 7 દિવસ માટે વાતાવરણની અંદર પલટો જોવા મળશે. સતત ગુજરાત રાજ્ય ઉપર 7 દિવસના હવામાન સમાચાર એવા મળી રહ્યા છે કે જેની અંદર ગુજરાતનું વાતાવરણ છે બદલાતું જોવા મળી રહ્યું છે. એટલે કે અહીંયા તમે જોઈ શકો છો જે વાતાવરણની અંદર ઘેરાવો છે, ભેજવાળું વાતાવરણ હતું એની જગ્યાએ મિત્રો અત્યારે સિસ્ટમ પહોંચી ગઈ છે અને આ સિસ્ટમ અપર એર cyclonic સર્ક્યુલેશનની સ્થિતિ સર્જાણી અને આ સ્થિતિને કારણે બંગાળની ખાડીની અંદર પણ વાવાઝોડું ઉત્પન્ન થયું છે એ અસર પહોંચાડશે અને અરબ સાગરની અંદર પણ જે ચક્રવાતી વાવાઝોડું છે એ ગુજરાત ઉપર અસર પહોંચાડશે. તો આ સાથે મિત્રો 24 તારીખનું તમે ગુજરાત રાજ્યનું વાતાવરણ જોઈ શકો છો. લાઈવ અપડેટ છે, સેટેલાઇટ ઇમેજ છે, તમે જોઈ શકો છો મેપના માધ્યમથી કે 24 ઓક્ટોબરના રોજ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વાદળછાયા વાતાવરણની સ્થિતિ છે એ જોવા મળી રહી છે. હવે આ વાદળછાયા વાતાવરણ વચ્ચે ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર વરસાદ પડવાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. હાલ મિત્રો આ નવી માહિતી અપડેટ સ્વરૂપે મળી રહી છે, જેની અંદર ગુજરાતના 5થી 10 જિલ્લાઓની અંદર અત્યારે વાતાવરણ છે પલટાતું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રની અંદર જોવા જઈએ તો ભાવનગરથી ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર અને જુનાગઢ, દ્વારકા સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ છે અને આ વાતાવરણ વચ્ચે સિસ્ટમ બની છે અને આ સિસ્ટમની અસર આ દરેક જિલ્લાઓની અંદર જોવા મળી રહી છે. બાકી દક્ષિણ ગુજરાતની અંદર પણ 5થી 6 જિલ્લાઓની અંદર છે સારામાં સારો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. જેમાં દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓની વાત કરવામાં આવે તો સુરત છે, વલસાડ છે, નવસારી છે, તેમજ રાજપીપળા, અમોદના વિસ્તારો છે. આ સાથે સાથે ડાંગ અને તાપી સુધીના વિસ્તારોની અંદર સારો વરસાદ છે જોવા મળી રહ્યો છે. 24 ઓક્ટોબરનું આ વાતાવરણ છે, જેમાં અત્યારે તમે જોઈ શકો છો અરબ સાગરની અંદર સતત ઘેરાવો છે એ મજબૂત થયો છે, જે મુંબઈ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ પહોંચ્યો છે અને આ ઘેરાવો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અસર પહોંચાડી રહ્યો છે. એટલે કે આ રીતના છે એ વાતાવરણની અંદર પલટો આવ્યો છે, જે 26 ઓક્ટોબરથી લઈ અને 29 ઓક્ટોબર વચ્ચે છે એ વાતાવરણ ગુજરાત રાજ્યમાં હવામાન છે એ બદલાતું જોવા મળશે અને એમાં પણ વરસાદરૂપી છે એ વાતાવરણ જોવા મળી રહ્યું છે. અત્યારના જે હવામાન વિભાગ દ્વારા માહિતી આપવામાં આવી છે એ માહિતી પ્રમાણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વાતાવરણ જે બદલાણું છે, અરબ સાગરની અંદર જે ચક્રવાત સર્જાણું છે, જે નવું નક્ષત્ર ગુજરાત રાજ્ય ઉપર જે સ્વાતિ નક્ષત્ર છે એની શરૂઆત આજથી થઈ ગઈ છે અને આ નક્ષત્રના કારણે જે નક્ષત્રનું વાહન તરીકે ડેડકો છે, તો આ નક્ષત્રના કારણે ગુજરાત રાજ્ય ઉપર છે વરસાદનું પ્રમાણ વધારે છે જોવા મળી રહ્યું છે. અત્યારે તમે જોઈ શકો છો તો મેપના માધ્યમથી પણ જોશું અને વિવિધ મોડલો પ્રમાણે પણ જોશું કે ગુજરાતનું વાતાવરણ છે કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે. તો 24 ઓક્ટોબરથી લઈ અને સતત 7 દિવસ સુધી વાતાવરણની અંદર પલટો આવશે, એટલે કે 31 ઓક્ટોબર સુધી આ રીતનું વાતાવરણ દર્શાવવામાં આવી રહ્યું છે અને ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ સારામાં સારો વરસાદ પણ જોવા મળી રહ્યો છે. તો આ જે હવામાન વિભાગ દ્વારા માહિતી આપવામાં આવી હતી, જે આગાહી શેર કરવામાં આવી હતી, એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે દર્શાવી રહી છે, એટલે કે માવઠું થશે, ગુજરાતમાં માવઠાની અસર છે જોવા મળશે. માવઠાના કારણે ઘણા બધા ખેડૂતોને પાક નુકસાન થવાની પણ અત્યારે છે ભીતિ સેવાઈ રહી છે, એટલે માવઠાના આધારે છે એ આગાહી દર્શાવવામાં આવી રહી છે. બાકી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે વરસાદ પણ જોવા મળી રહ્યો છે, જેમાં મુંબઈની અંદર જે વરસાદનું પ્રમાણ જોવા મળ્યું હતું એ વરસાદની સ્થિતિ અત્યારે ગુજરાત સુધી પહોંચી ગઈ છે. એટલે કે ગુજરાતના દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે, સુરત છે, વલસાડ છે, દમણ અને દાદરાનગર હવેલી છે, આટલા જિલ્લાઓની અંદર દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારે અત્યારે વાતાવરણની અંદર છે સિસ્ટમ જોવા મળી રહી છે અને હવામાન પલટાતું જોવા મળી રહ્યું છે. સતત ગુજરાત રાજ્ય ઉપર 4 દિવસ માટે વાતાવરણની અંદર પલટો આવશે, ત્યાર પછી વાવાઝોડાની અસર છે ગુજરાતમાં અત્યારે જે જોવા મળી રહી છે એ જ અસર 2 દિવસ પછી પણ ગુજરાતના મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર જોવા મળશે. મિત્રો, આજના વિડીયોની અંદર તમને માહિતી બીજી પણ જણાવવાની છે કે ગુજરાત ઉપર ભારે પવનો સાથે જે વરસાદની સ્થિતિ અત્યારે દર્શાવવામાં આવી રહી છે, તો આ વાતાવરણની અસર માત્ર ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત માટે નથી, પરંતુ મધ્ય ગુજરાત સાથે સાથે અરબ સાગરના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં જોવા મળશે. આ સાથે અમરેલી જિલ્લાની અંદર મિત્રો રાજુલા તાલુકાના જાફરાબાદમાં છે એ એક દરિયાકાંઠાના વિસ્તારોની અંદર 1 નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે. તો આ પ્રકારે અત્યારે વાવાઝોડાની સ્થિતિ છે આગળ વધી રહી છે અને ગુજરાતનું હવામાન છે બદલાતું જોવા મળી રહ્યું છે. સતત વાતાવરણની અંદર પલટો આવશે અને આ પલટાની સાથે ગુજરાતમાં 2થી 5 ઇંચ સુધીનો વરસાદ પડવાને લઈને પણ આગાહીઓ છે વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ મિત્રો પરેશભાઈ ગોસ્વામીની જે આગાહી છે એ આગાહીને ભાગરૂપે જોવા જઈએ તો આગામી 7 દિવસ ગુજરાત રાજ્યમાં માવઠાનો રાઉન્ડ જોવા મળવાનો છે.
અને આ માવઠાની અસર વચ્ચે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદની આગાહી પણ છે એ જણાવવામાં આવી રહી છે. જેમાં ગુજરાત રાજ્યની અંદર શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. આ સાથે મિત્રો, શિયાળાની શરૂઆતની સાથે ઠંડીનો પણ અનુભવ થઈ રહ્યો છે અને આ અનુભવ વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી દર્શાવવામાં આવી હતી એ આગાહી વચ્ચે નવી આગાહી સામે આવી ગઈ છે. જેમાં પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે તેમણે કહ્યું છે કે આગામી સમયમાં અરબ સાગરમાં સર્ક્યુલેશન મજબૂત થશે, ડિપ્રેશન સુધી પહોંચશે અને જેને લીધે છે 25 ઓક્ટોબરથી 2 નવેમ્બર સુધી ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એમાં માવઠાની શક્યતા રહેલી છે અને વાતાવરણની અંદર પલટો જોવા મળવાનો છે અને આ પલટાની સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે પવન સાથે વાતાવરણની અંદર વરસાદ છે એ જોવા મળશે. એટલે મિત્રો, ગુજરાત રાજ્ય ઉપરથી અત્યારે ચોમાસું તો વિદાય લઈ ચૂક્યું છે, પરંતુ હજી ચોમાસાના વરસાદની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે ચોમાસાના વરસાદ છે હજી પણ જોવા મળશે. જેમાં પરેશભાઈ ગોસ્વામી દ્વારા વધારે માહિતી જણાવી છે. હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે ગુજરાતમાં નૈઋત્યના ચોમાસાની વિદાય થઈ ચૂકી છે, તેમ છતાં આગામી દિવસોમાં ફરી એક વખત માવઠાના વરસાદના રાઉન્ડની છે એ આગાહી દર્શાવવામાં આવી રહી છે. એટલે કે માવઠાનો વરસાદ જે ગુજરાત રાજ્યમાં પડશે અને આ કમોસમી વરસાદ છે અને કમોસમી વરસાદના કારણે ખેડૂતોને પણ પાક નુકસાન થતો જોવા મળવાનો છે. જેમાં મિત્રો, ફરી એક વખત માવઠાના વરસાદના રાઉન્ડ છે એ આવવાની સંભાવના છે. દક્ષિણ ભારતની અંદર અત્યારે ઈશાના રાના ચોમાસાની શરૂઆત થઈ છે અને ત્યાં ચોમાસું સક્રિય છે અને કર્ણાટક દક્ષિણ પશ્ચિમ જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર ભારેથી અતિભારે પવનો સાથેના વરસાદ છે જોવા મળી રહ્યા છે. આમ મિત્રો, ત્યાં ચોમાસું સક્રિય છે અને કર્ણાટકથી છે એ આ વાતાવરણની અંદર પલટો આવ્યો છે. જેમાં બેંગ્લોર, બેંગલુરુ, મદુરાઈથી લઈ ચેન્નઈ, પોંડુચેરી આ તમામ વિસ્તારની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ અસર જોવા મળી રહી છે અને આવનારા 24થી 36 કલાકમાં વધુ વધુ મજબૂત બની અને ઉત્તર દિશા તરફ ગતિ કરશે તેવી અત્યારે છે માહિતી સામે આવી રહી છે. આ સાથે મિત્રો, ગુજરાત ઉપરથી પસાર થતી સિસ્ટમના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર છે જોવા મળશે પલટો અને આ વાતાવરણની અસરના કારણે વરસાદ પણ જોવા મળવાનો છે. જેમાં મિત્રો, 25 નવેમ્બરથી 2 ઓક્ટોબર વચ્ચે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે અને આ આગાહી વચ્ચે 7 દિવસ સુધી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદ છે જોવા મળવાનો છે. એટલે વાતાવરણ તો પલટાણું છે, સાથે સાથે વરસાદની પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા મુજબ માવઠાના સમાચાર સામે આવી રહ્યા છે અને 25 ઓક્ટોબરથી દક્ષિણ ગુજરાતના વલસાડ છે, નવસારી છે, સાથે સાથે ઘણા બધા એવા જિલ્લાઓ છે કે ત્યાં વાતાવરણની અંદર પલટો આવશે અને વાતાવરણની અંદર વરસાદની જે આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે. જેમાં 26 ઓક્ટોબરનું વાતાવરણ જોઈએ તો 26 ઓક્ટોબરના રોજ સૌરાષ્ટ્રના ભાવનગર છે, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર ભારે પવન સાથે વરસાદ છે જોવા મળવાનો છે અને માવઠાની શરૂઆત પણ થઈ જશે. તો 27 ઓક્ટોબરના રોજ જોવા જઈએ તો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર છે શરૂઆત થશે વાતાવરણ પલટાવાની, જેમાં મધ્ય ગુજરાતની અંદર આણંદ છે, અમદાવાદ છે, નડિયાદ છે, ગોધરા, કપડવંજ છે, મહીસાગર છે, આટલા જિલ્લાઓની અંદર છે એ ભારે પવન સાથે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો ગુજરાત રાજ્યનું વાતાવરણ હજી પણ બદલાતું જોવા મળશે. સતત 2થી 3 દિવસની અંદર વાતાવરણની અસર છે એ બદલાશે અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદની આગાહી અને માવઠાની અસર છે જોવા મળવાની છે. જેમાં મિત્રો 25 તારીખથી જે અલગ અલગ વિસ્તારોની અંદર માવઠાની શરૂઆત થવાની છે, જે 2 ઓક્ટોબર સુધી, 2 નવેમ્બર સુધી ચાલશે અને 2 નવેમ્બરની અંદર ગુજરાત રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓની અંદર વાવાઝોડા સમાન પવનો ફૂંકાશે અને વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ પણ જણાવ્યું છે કે માવઠાના વરસાદમાં વરસાદની સાથે સાથે પવનની ઝડપ છે એ નોર્મલ કરતાં વધુ જોવા મળશે અને માવઠાના સમયે જે પવનની ઝડપ હશે એ મિત્રો 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીના પવનો જોવા મળશે. અમુક વિસ્તારોમાં સામાન્ય છે તો અમુક વિસ્તારોની અંદર તીવ્ર માવઠાની છે અસર દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારે ચોમાસાની ગતિવિધિ છે એ દર્શાવવામાં આવી રહી છે અને હજી પણ વાતાવરણની અંદર પલટો આવશે અને આ પલટાની સાથે ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે પવનો સાથે વાતાવરણની અંદર વરસાદ છે એ જોવા મળવાનું છે. જેમાં વધારે તીવ્ર ગતિ સાથે વાતાવરણ છે બદલાતું જોવા મળવાનું છે. તીવ્ર અસર છે ગુજરાત રાજ્ય ઉપર એટલા માટે દર્શાવવામાં આવી રહી છે કારણ કે મિત્રો જે સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાણું છે એ અરબ સાગરની અંદર છે અને અરબ સાગરથી ગુજરાતના દરિયાકાંઠા વચ્ચેનું જે અંતર છે માત્ર 200થી 300 કિલોમીટરનું છે. એટલે 26, 27, 28 ઓક્ટોબર વચ્ચે છે એ વાતાવરણની અંદર મોટો પલટો આવશે અને આ મોટો પલટો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને છે એ ઘેરાતો જોવા મળશે. એટલે સતત 2થી 3 દિવસ માટે વાતાવરણ છે એ બદલાતું જોવા મળવાનું છે અને આ વરસાદની આગાહી વચ્ચે અરબ સાગરના દરિયાની અંદર જે ભેજવાળું પ્રમાણ હતું એ સાયક્લોનિક સર્ક્યુલેશનની અંદર ફેરવાઈ જશે અને સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી જે સ્થિતિ છે એ મજબૂત થવાની કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધી પહોંચી અને ગુજરાતના જે સૌરાષ્ટ્ર ભાગ છે, દક્ષિણ ગુજરાત છે અને મધ્ય ગુજરાત છે, તો આ દરેક જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે પવન સાથે વરસાદ છે જોવા મળવાનો છે. તો આ પ્રકારે અત્યારે મિત્રો તમે જોઈ શકો છો તીવ્ર ઠંડી અત્યારે છે એની પણ અનુભવ થઈ રહ્યો છે. રાત્રિ દરમિયાન અને સવાર દરમિયાન છે એ તીવ્ર ઠંડીનું તાપમાન છે અને બપોર સુધીનું વાતાવરણ છે ગરમીનું પ્રમાણ છે. એટલે આ રીતના મિશ્ર ઋતુનો પણ અનુભવ થઈ રહ્યો છે અને માવઠાની અસરના કારણે ગુજરાત રાજ્ય ઉપર જે ઝાપટા સ્વરૂપે પવનો ફૂંકાવાના હતા એની જગ્યાએ અત્યારે વાતાવરણની અંદર પલટો આવશે અને આ વાતાવરણની અસર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી ભારે પવનો સાથે આગળ વધશે. જેમાં સિસ્ટમનો ઘેરાવો મિત્રો મધ્ય ગુજરાત અને ઠેક ઉત્તર ગુજરાત તરફ સુધી છે પહોંચતો જોવા મળશે. એટલે ઉત્તર ગુજરાતના પણ ઘણા બધા જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર પલટો આવશે અને જેના કારણે વરસાદ છે એનું પ્રમાણ પણ વધશે. એટલે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ, જસદણ, પોરબંદર, જૂનાગઢ, જામનગરથી લઈ દ્વારકા, આ સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની વાત કરવામાં આવે તો વડોદરા છે, વલસાડ છે, ભરૂચ છે, દમણ અને દાદરાનગર હવેલી છે, સાથે સાથે વાપી, સેલવાસ, આટલા જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદ છે જોવા મળશે. એટલે કે વાતાવરણની અંદર પલટો છે એ જોવા મળશે. તો આ જે આગાહી દર્શાવવામાં આવી રહી છે સતત 2 દિવસ માટેની આગાહી છે. 27, 28, 29 સુધીમાં વાતાવરણની અંદર સતત વધારો થશે અને ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર તો ભારે પવનો સાથે વરસાદ સ્વરૂપે છે એ માહિતી મળી રહી છે. બાકી મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે જે આગાહી મળી રહી છે એ આગાહીના ભાગરૂપે વલસાડ, વાપી, નવસારી, સુરત, ડાંગ, આહવા, બીલીમોરા સાથે સાથે રાજપીપળા, અમોદના જે વિસ્તારો છે એ દરેક વિસ્તારોની અંદર દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વાતાવરણની અંદર વરસાદ છે જોવા મળશે. જૂનાગઢ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં પણ માવઠાની અસર છે જોવા મળવાની છે અને માવઠાના લીધે વરસાદ પણ જોવા મળવાનો છે. આ સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે સૌરાષ્ટ્રના દ્વારકાથી લઈ અને ભાવનગર સુધીના જે દરેક જિલ્લાઓ છે, દરેક દરિયાકાંઠાના વિસ્તારો છે, આ દરેક વિસ્તારોની અંદર અત્યારે મિત્રો છૂટાછવાયા હળવાથી મધ્યમ છે વરસાદ જોવા મળવાનો છે. જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારોમાં વાતાવરણ બદલાશે, ત્યાં વધારે પડતા ઘાટા વાદળો અને છૂટાછવાયા ઝાપટા છે એ જોવા મળવાના છે. આ સાથે મિત્રો મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ જેવા વિસ્તારોની અંદર પણ અતિ ઘાટા વાદળો, સામાન્ય ઝાપટા છે જોવા મળશે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અને આ સાથે મધ્ય ગુજરાતનું જે વિરમગામ છે, આણંદ છે, નડિયાદ છે, વડોદરા છે, અમદાવાદ છે, આ જિલ્લાઓની અંદર પણ છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદ છે, ઝાપટા સ્વરૂપે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારે સતત 2થી 3 દિવસની અંદર ગુજરાતનું વાતાવરણ બદલાતું જોવા મળવાનું છે, જેમાં એકદમ છૂટાછવાયા હળવાથી મધ્યમ સામાન્ય વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. બાકી કચ્છ જિલ્લાની અંદર સૌથી ઓછી અસર છે જોવા મળવાની છે, પરંતુ કચ્છ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને કચ્છ જિલ્લાની વાત કરવામાં આવે તો મુદ્રા છે, પોર્ટ બંદર છે, તેમજ ભુજ, ભચાઉ છે, આ દરેક વિસ્તારોની અંદર તો હળવો મધ્યમ વરસાદ છે જોવા મળવાનો છે, પરંતુ કચ્છના જે જિલ્લાઓ છે એની અંદર ઓછા પ્રમાણમાં વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. બાકી તમે જોઈ શકો છો મોરબી સુધીના જે જિલ્લાઓ છે એ દરેક જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે પવન સાથે વાતાવરણની અંદર પલટો છે એ આવતો જોવા મળશે તેની શક્યતા છે. કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર માવઠાની અસર ખૂબ ઓછી રહેશે, પરંતુ સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ જો સર્જાશે અને ભારે પવનો સાથે વાતાવરણની અંદર પલટો આવશે, સિસ્ટમનો યુટર્ન થશે તો કચ્છ અને બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લીથી લઈ પંચમહાલ, આ દરેક વિસ્તારોની અંદર પણ વાતાવરણનો પલટો આવશે. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી ઠેક મિત્રો ઉત્તર ભાગના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ વરસાદ છે જોવા મળશે. તો આ પ્રકારે સતત ગુજરાતનું વાતાવરણ છે બદલાતું જોવા મળશે અને હવામાનની અંદર પણ મોટો પલટો છે એ આવતો જોવા મળશે.
તો આ પ્રકારે મિત્રો તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગુજરાત રાજ્યના દરેક વિસ્તારો ઉપર છે વાતાવરણની અંદર પલટો આવવાનો છે અને આ વાતાવરણની અસરના કારણે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે પવનો સાથે વરસાદ છે એ વાતાવરણ સ્વરૂપે જોવા મળશે. જેમાં ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે પવન છે, ઘણા બધા જિલ્લાઓની અંદર ઓછી પ્રમાણમાં પવનની આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ જોવા જઈએ તો મોસ્ટ ઓફલી દરેક જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર પલટો છે, જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી ઠેક મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વાતાવરણ જે પલટાતું જોવા મળશે અને વરસાદ સ્વરૂપે છે માવઠાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. સતત 2 દિવસ માટે હવામાન છે પલટાશે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી જે ઉત્તર ભાગના વિસ્તારો છે એ વિસ્તારો સુધી વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો અરબ સાગરની અંદર ભેજનું પ્રમાણ અહીંયાથી ચક્રવાત સર્જાણું છે, તે ત્રણ દિશા તરફ આગળ વધી શકે છે. એક તો મિત્રો કચ્છ તરફ જતી સિસ્ટમ જોવા મળશે, એક મિત્રો ઉત્તર ગુજરાત તરફ જશે સિસ્ટમ. જો મધ્ય ગુજરાતથી ઉત્તર ગુજરાત તરફ જાય તો દરેક જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર વરસાદ છે જોવા મળશે. અને જો મિત્રો મધ્ય ભારત તરફ આગળ વધશે તો મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધી અને મધ્ય ભારત તરફ આગળ સિસ્ટમ જશે તો પણ ગુજરાતના દક્ષિણ ભાગ છે, સૌરાષ્ટ્રના અમુક ભાગો છે તેની અંદર વાતાવરણની અંદર પલટો છે, જેને કારણે વરસાદ છે જોવા મળશે. તો આમ અત્યારે માવઠાને અસર પણ જોવા મળી રહી છે, ઠંડીનું પ્રમાણ પણ જોવા મળી રહ્યું છે, વરસાદની પણ આગાહી છે. સાથે સાથે ગુજરાત રાજ્ય ઉપર ભારે પવનો સાથે માવઠાની અસર અને માવઠાની અસરના કારણે ગુજરાતનું વાતાવરણ બદલાતું જોવા મળશે. તો આ પ્રમાણે અત્યારે છે નવી આગાહી મળી રહી છે, સામે આવી રહી છે. ગુજરાતમાં હજી પણ 24 કલાકથી 36 કલાક ભારેથી ભારે દર્શાવવામાં આવી રહી છે. તો આજનો વિડીયો મિત્રો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામની ઉપયોગી માહિતી આગાહી છે આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર મળી જાય. અને મિત્રો ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો.